સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 4/11/2025 ને મંગળવાર, કારતક સુદ ચૌદસ તિથિ છે. આજે વૈકુંઠ ચતુર્દશી છે. આજના દિવસે પંચક પૂરા થઈ જાય છે. આજે મંગળ ભૌમ અમૃત સિદ્ધિ યોગ પણ છે. આજનો દિવસ પણ ઘણો શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય એની તિથિ ગણાય છે ચૌદસ. આ ચૌદસ તિથિ આજે રાત્રે 10:38 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પૂનમ તિથિ ગણાશે. પૂનમનો વ્રત, ઉપવાસ વગેરે આવતીકાલે જ કરવાનો રહેશે. આજે નથી કરવાનો પૂનમ ઉપવાસ, આવતીકાલે કરવાનો રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. રેવતી નક્ષત્ર આજે બપોરે 12:36 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય અશ્વિની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્રજ. વ્રજ યોગ આજે બપોરે 3:44 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. ગર કરણ આજે બપોરે 12:25 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ છે. પરંતુ મિત્રો, આજે રાશિ બદલાઈ જાય છે, ધ્યાન રાખજો. આ મીન રાશિ છે તે આજે બપોરે 12:36 પૂર્ણ થઈ જાય છે. માટે આજે 12:36 પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાશે. મેષ રાશિનો અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આ મેષ રાશિ આજે બપોરે 12:36થી શરૂ થઈ છઠ્ઠી તારીખે સવારે 11:48 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મેષ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસપણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી શુભકામના. આજનું સુકન કરી લઉં, આખું વર્ષ સરસ થશે. મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજના દિવસે કોઈ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂરી છે, કોઈ ઓપરેશનમાં, ડિલિવરીમાં, કોઈ સગાઈ હોય તો મંગળવાર છે એટલે સગાઈ ન કરવી જોઈએ, ના પાડેલી છે સગાઈ કરવાની. તે સિવાય વિદેશની યાત્રા માટે જરૂરી છે, કોઈ ખરીદી કરવા માટે જરૂરી છે મોટી વસ્તુની. આજના દિવસે કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યા છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય, કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજનું સુકન કરી લેજો એટલે આખું કાર્યક્ષેત્ર તમારું બદલાઈ જાય, તમને સારી સફળતા મળી શકે. એમ તો આજે મંગળવાર છે, કોઈ કામ કરવા જવાનું હોય કે એમને એમ ઘરેથી નીકળો છો તો મોટા ભાઈને, કાકાને, ફુવાને, ફોઈને વંદન કરીને નીકળો. આજના દિવસે કૂતરાને ભાખરી ખવડાવવાનું બહુ મહત્વ છે. ગોળ ઘી લગાવીને ખવડાવો તો ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થઈ શકે છે.
આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા જવાનો હોય તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે જે આપણે જોઈ લઈએ. આજે સવારે 9થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. બપોરે 3થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 10થી 10:30થી રાત્રે 10:30થી આવતીકાલે મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો, સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, આજે બપોરે 12:36 સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ, યા તમે આજે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છો, યા કોઈ પણ વસ્તુની ખરીદી કરવા જઈ રહ્યા છો, તો તેનું શું ફળ છે તે આપણે જોઈ લઈએ. આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, પરંતુ આ સમયગાળા દરમિયાન ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ, નવો ધંધો ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ. આ સમયગાળા દરમિયાન ગાડી, વાહન, મોટર, તે સિવાય ઇલેક્ટ્રોનિક્સ આઇટમ, સોનું, ચાંદી વગેરે ખરીદી કરી શકો છો. દરેક પ્રકારની ખરીદી થઈ શકે. નવું વાહન પ્રથમવાર ચાલુ કરવું તો પણ થઈ શકે છે. આજે કરેલા કાર્યની અંદર, આરંભ કરેલા કાર્યમાં તમને મૂલ્યવાન વસ્તુઓ પ્રાપ્ત થઈ શકે એવો આજનો દિવસ છે. માટે દિવસ ઘણો સરસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો વધુ લાભ થાય, પ્રેમ સંબંધો વધે, ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થાય, એના દ્વારા ધનવાન થવાના યોગ ઊભા થાય. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સોનું, ચાંદી વગેરે ખરીદવાનો યોગ ઊભો થાય. ઘરમાં કંઈ શુભ પ્રસંગ આવીને ઊભો રહી જશે. માટે આવું બધું જે ફળ છે તે આજે બપોરે 12:36 સુધીમાં તમને મળે. પરંતુ આજે બપોરે 12:36થી લઈ આવતીકાલે સવારે 9:41 સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા નવો ધંધો વેપાર કંઈ ચાલુ કરવા જઈ રહ્યા છો તો તેનું શું ફળ છે આપણે જોઈ લઈએ. તો આજે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 9 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજે પણ કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, વેચાણ કરી શકો છો. આજે કરેલું કાર્ય તમે જે કરો છો એ વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થાય છે. માટે આજે જે નાના નાના ધંધા હોય છે જેમાં રોજની ઇન્કમ વધે એવા ધંધા છે તો આજે કરવાથી બહુ ફાયદો થઈ શકે, કારણ કે જે કરો એ ફરી પાછું થાય. ખરીદી કરો તો પાછી ખરીદી કરવાનો યોગ થાય, વેચાણ કરો તો પાછું વેચાણ કરવાનો યોગ ઊભો થાય છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ, ખરીદી કરવા માટે પણ સરસ, ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ, દેશ વિદેશની યાત્રા માટે જવાનું પણ શ્રેષ્ઠ, ધર્મક્ષેત્રની યાત્રા માટે જવાનું પણ શ્રેષ્ઠ. આજે નવસ્ત્ર ધારણ કરશો આ સમયગાળા દરમિયાન તો તમારો સ્વભાવ બહુ ઉતાવળિયો થઈ જશે અને ઉતાવળિયા સ્વભાવને કારણે તમને મોટું નુકસાન થઈ શકે છે. તેમજ તમારા કપડાં ખરાબ પણ થઈ જાય, ફરી પાછા ઉપયોગમાં પણ ન લઈ શકો. એટલે માટે નવસ્ત્ર પહેરવા માટે બહુ યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે એ આજે તમને બપોરે 12:36થી આવતીકાલે સવારે 9:41 સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર કાર્તિક માસે શુભે શુક્લ પક્ષ ચતુર્દશી આયામ અંતર્ગત પૂર્ણયાયામ ભૌમવાસર નિમિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.